ફ્રેન્ડ, જય માતાજી, જય સમુદ્ર બાપા સીતારામ. કેમ છો બધા, મજામાં? આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અમે જઈ રહ્યા છીએ અત્યારે અમૃતવેલ, જે સાવરકુંડલાથી અઢાર કિલોમીટર થાય છે. ત્યાં ભોળાનાથનું સરસ મંદિર છે. અમે ત્યાં આજે જઈએ છીએ. દીવનો પ્રોગ્રામ કાલે રાખ્યો છે અને સોમનાથ કેન્સલ કર્યું છે, કેમ કે બહુ જ તડકા છે, બહુ જ ગરમીને એવું છે, એટલા માટે આ સોમનાથ નથી જવાના અને દીવ જવાના છીએ કાલે સવારે છ વાગે. અને અત્યારે અમૃતવેલ જઈએ છીએ. તમને હું અમૃતવેલ બતાવીશ. અમારું સાવરકુંડલાથી અઢાર કિલોમીટર થાય છે અને મસ્ત અમૃતવેલ છે. ચલો ફ્રેન્ડ્સ, ત્યાં જઈને મળીએ. બાય. અમૃતવેલ જવા માટે આ ગેટ છે, અંદર જવાનો અમૃતવેલનો. મારી બે ઢીંગલીઓ હાલવા માંડી છે આગળ આગળ. મંદિર છે નાના નાના ભગવાનનું, બુધ ગ્રહ અને ગુરુ શુક્ર શનિ ગ્રહ, હિંચકા ને એવું છે, ગાર્ડન ને એવું છે બધું. થોડું મોટું ગાર્ડન છે ફ્રેન્ડ્સ, અને આ બધું મંદિર છે. રીતે બધા મ્યુઝિક છે, પૈસા નાખે એટલે તાળી પાડે ને એવું છે. અહીંયા કાર્ટૂનનું છે, ગણપતિ છે બનાવ્યા છે, કાઓ ગાય ને એવું બધું છે. ભોળાનાથનું મંદિર છે નીચે, મંદિર પણ મસ્ત છે. અને ઉપર ખોડિયાર માતાજીનું મંદિર છે. અમૃતવેલ એક વખત ફ્રેન્ડ્સ આવા જેવું છે. અમારા માહીબેન એના મામા આગળ હચવાઈ ગયા છે. અહીં જલારામ બાપાનું મંદિર છે, ભોજલરામ બાપાનું. અહીંયાથી આમ ઉપર જઈએ એટલે ખોડિયાર માતાજીનું મંદિર આવે છે. પાછળ આમ ખુલ્લી વાડીને એવું છે. રાંદલ માતાજીનું મંદિર છે,
ચાંદીની મોજડી.
ખોડિયાર માતાજીનું મંદિર છે, મહાણી માતાજીનું મંદિર છે. અહીંયાથી પછી જ્યોતિર્લિંગ ચાલુ થાય છે. જ્યોતિર્લિંગના બારે બાર જ્યોતિર્લિંગ છે. તમને બારે બાર જ્યોતિર્લિંગના દર્શન કરાવું. ફ્રેન્ડ્સ, આ જ્યોતિર્લિંગ છે. શંકર પાર્વતી અહીંયા છે, ચારે બાજુ જ્યોતિર્લિંગ છે. તમે જોઈ શકો છો જ્યોતિર્લિંગ.
આમ કેમ કે આખો તે સીડી છે, અહીંયાથી નીચે ઉતરીને અહીંયા ભોળાનાથનું ભોળાનાથ અહીંયા બેઠા છે અને ફુવારા ચાલુ છે અત્યારે, તમે જોઈ શકો છો. આરતીનો ટાઈમ થાય છે, ખોડિયાર માતાજીની આરતીનો ટાઈમ થાય છે. આરતી ચાલુ થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. જય ખોડિયાર. માતાજીની આરતી ચાલુ થઈ ગઈ છે અને અમે આરતી કરવા માટે બેસી ગયા છીએ અહીંયા. બેન રીયુબેન એના બાપુ ખોળામાં ગોઠવાઈ ગયા છે. ફ્રેન્ડ્સ, હવે અહીંયાથી નીકળીએ છીએ અમે. આરતી થઈ ગઈ માતાજીની અને ડાયરેક્ટ અમે હોટલમાં જમવા જઈએ છીએ. અમે અહીંયા મવા રોડ ઉપર રજવાડી પાવભાજીમાં આવી ગયા છીએ. હા, સાવરકુંડલાનું મવા રોડ છે ફેમસ, બધી જ ખાણીપીણી મળે છે. પાવભાજી આવી ગઈ છે, હજી મંચુરિયન ને એવું બધું મંગાવ્યું છે, આવે છે. રજવાડીની પાવભાજી ખાવાની તો મજા જ અલગ છે. હવે અજંટામાં પહોંચી ગયા છે. રજવાડીમાંથી જમી કાઢીને ઠંડુ ઠંડુ પીવા માટે ઊભા છીએ અમે અને હવે અમે ઘરે જઈ રહ્યા છીએ જઈ રહ્યા છીએ અમે. મારો વિડીયો તમને પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને.